જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે કામેથી ઘેર આવી ગયા છીએ, તો બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો જમવામાં શું બનાવ્યું છે તમને બતાડીશું મિત્રો. ચલો, આપણે રસોડામાં જમવાનું શું બનાવ્યું છે તમને બતાડીશું મિત્રો. તો આજે સબ્જી બનાવી છે હળદરની, લીલી હળદર, લીલી હળદરની સબ્જી બનાવી છે. અને સાથે બનાવી છે રોટલી, સાથે રોટલી બનાવી છે. અને આમાં છે છાશ, અને આમાં બનાવી છે પુલાવ બનાવ્યા છે. આમાં આ છે આપણું કુળદેવી બહુચરમાં. મિત્રો, આ છે અમારું ઘર. આ છે ફ્રીજ. તો ફ્રીજમાં તો હાલે કોઈ નથી, શરબત છે, ચોકલેટો છે, નીચે પાણી છે, શરબત છે, અને આમાં દહીં પડી છે, અને આમાં શાકભાજી પડી છે, છે મસાલા. મિત્રો, જમવામાં આટલું બનાવી દીધું છે મિત્રો. અને આમાં છે દૂધ છે, રસોડું આપણું. અહીંયા છે ડુંગળી, બટાકા, શાકભાજી લાવેલી પડી છે. ચલો, આપણે બહારનો નજારો બતાડીશું. છે મારો બહારનો નજારો, ભારત માતાનો ઝંડો, સામે ફૂલ છે, બે ગુલાબ આવી આવી ગયા છે, બે ગુલાબ આવે છે અને હજુ નથી આવ્યા, હવે આવશે. બહુ બધા ગુલાબ કળીઓ આવી ગઈ છે. આ છે તુલસી માતા અને આ છે આપણો બહારનો નજારો સોસાયટીનો. રાતનો નજારો છે બહારનો સોસાયટીનો. તો અંધારું છે એટલે લાઇટ ચાલુ છે, પણ થોડું થોડું ઝોકું દેખાઈ રહ્યું છે. સામે મકાન બનવાનું ચાલુ છે, નીચે ઉતારી દીધી છે સામે. આ છે આપણું ઘર. આપણું ઘર નથી, ભાડે રહીએ છીએ. છે આપણું ઘર. છે આપણું કુળદેવી બહુચરમાં, અંબેમાં, કુળદેવી બહુચરમાં અને અંબેમાં. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ફરી મળીશું નેક્સ્ટ વીડિયો.